નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 24 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, આજે 24 જુલાઈ વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાયો હોય અને ઉપરાંત વાદળછાયા વાતાવરણની સાથે લો ક્લાઉડ ફોર્મેશન પણ તૈયાર થઈ ગયું છે. મહત્વનું છે કે ગુજરાતમાં ભેજવાળા પવનોની સાથે મધ્ય ભારત તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં જોરદાર વરસાદ મળશે. મિત્રો, આજે તારીખ 24 અને 25 તારીખના રોજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય અને કોઈ કોઈ જિલ્લામાં તો મધ્યમથી વધારે અને 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં વરસાદી માહોલ વધુ રહેશે અને જે તે વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે અને કોઈ કોઈ જગ્યાએ એક કહી શકાય કે તૂટક તૂટક વરસાદ, જેમાં 2 મિનિટ, 5 મિનિટના હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક ભાગોમાં મધ્યમ વરસાદની શક્યતા છે. પરંતુ મિત્રો, તારીખ 26, 27 બાદ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફરેખા સર્જાઈ જશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. એટલે 31 જુલાઈ પહેલાં દક્ષિણ ગુજરાતમાં પણ જોરદાર વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે. કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. ટૂંકુને ટચ મિત્રો, મહત્વનું છે કે એક ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને આગામી 2થી 3 દિવસ વરસાદ થોડોક છૂટો છવાયો રહે, કોઈ જગ્યાએ ભારે વરસાદ થાય, પરંતુ તારીખ 27 તારીખથી જે બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ છે મધ્ય ભારત તરફ આવશે અને 27થી લઈને 31 જુલાઈ સુધીમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય. કોઈ કોઈ જિલ્લામાં તો 4 ઇંચથી લઈને 10-10 ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર, સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટામાં વરસાદની શક્યતા વધુ રહે છે અને આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં વધુ મેઘતાંડવ કરશે તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. પરંતુ અત્યારથી એલર્ટ રહેજો, સચેત રહેજો, કારણ કે આ એક સિસ્ટમ છે મજબૂત બનવાની છે અને આવનારી તારીખ 27થી 31 જુલાઈ મિત્રો ખાસ ધ્યાન રાખજો. વીજળી પડવાના પણ સંભાવના રહેશે, કારણ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ વધારે જોવા મળવાની છે. બાકી મિત્રો, હાલ ગુજરાતમાં 2થી 3 દિવસ છૂટોછવાયો વરસાદ અને ત્યારબાદ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. અને અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ, સરેરાશ વરસાદનું પ્રમાણ 53%ની આસપાસ ચાલી રહ્યું છે, તે વરસાદનું પ્રમાણ 31 જુલાઈ સુધીમાં એ 58થી 60%ની ઉપર ચાલ્યું જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? વરસાદ છે, વાદળછાયું વાતાવરણ છે, બફારાનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે તે પણ માહિતી આપજો. સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર કહી શકાય કે કચ્છના અનેક વિસ્તાર એટલે કે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. 30થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.